આજે આ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની તમે જોવો છો પાછળ કોર્પોરેટ ઓફિસ છે ત્યાં અમે પાંચસોથી સાતસો અથવા હજાર ઉપર સ્ટુડન્ટ અહીંયા ભેગા થવાની શક્યતા હજી છે હજી બધા રસ્તામાં છે બરાબર છે મુદ્દો આખો એવો છે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ આ પીજીવીસીએલ છે એને બે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જે આપણે સાદી ભાષામાં હેલ્પર કહીએ કે જે ક્લાસ ફોરમાં આવે છે બરાબર છે એ ક્લાસ ફોર ની અમે એક્ઝામ આપેલી હતી છ હજાર બસો ને સત્યાસી સ્ટુડન્ટો અમે હતા એને અમે આ એક્ઝામ આપેલી હતી બરાબર છે તો તેમાંથી આ લોકોએ પહેલાં એવું હતું કે જેટકો જે હમણાં એની એક્ઝામનો જે ઇસ્યુ થયો હતો જેટકો અને પીજીવીસીએલ એ બંનેની એક્ઝામ એક સાથે લેવાતી હતી પછી એમાંથી ચોઈસ સિલેક્શન આપવામાં આવતું કે જે અમારે જેટકોમાં જવું છે કે પીજીવીસીએલમાં જવું છે આજે એવું થયું છે કે અમારી એક્ઝામથી જ એને છે ને નિયમ ફેરવી નાખ્યો કે પીજીવીસીએલ એની એક્ઝામ લેશે અને જેટકો એની એક્ઝામ લેશે બરાબર છે પીજીવીસીએલમાં મેકમ જે કહીએ તો ઓન પેપર આજે અમે આરટીઆઈ દરેક ડિવિઝનમાં કરી અને મંગાવી હતી તો જીએસઓ ફોર પ્રમાણે અમને છેતાલીસમાંથી ફક્ત આઠ ડિવિઝને જવાબ આવી પાડ્યા આઠ ડિવિઝનમાં પણ ત્રણસો ને એકસાઠથી ઉપર ખાલી જગ્યાઓ બતાવેલી છે ઓન પેપર આરટીઆઈમાં આરટીઆઈમાં આ જગ્યા બતાવેલી છે તો પછી અમે એ પ્રોસેસ કરવા માટે અહીંયા કટારા સાહેબ જે જનરલ મેનેજર એચઆર તથા પી સેલના મેનેજમેન્ટને કે રજૂઆત કરેલી કે આ જે છોકરાઓ કારણ કે જેટકોની જે પરીક્ષા અલગ લેવાની એનો જે ઇસ્યુ થયો હતો એ તમને ખબર છે તો જેટકોએ પાછી એક્ઝામ લીધી અને એને બે હજાર સ્ટુડન્ટમાંથી એની મહેકમ જે હજાર ઓર્ડર કાઢ્યા બરાબર છે અને એના એમડીએ જે એનું આંદોલન થયું હતું ત્યારે મૌખિક એને સૂચના આપેલી કે અમે બારસોની જગ્યા હવે બે હજાર જગ્યા ભરશું તમારે આંદોલનમાં જે તકલીફ પડી છે તમને સ્ટુડન્ટોને એના લીધે બરોબર છે તો હવે એ એમ કહે છે કે બે હજારમાંથી આજે હજાર ઓર્ડર એટલે પચાસ ટકા ઉપરના સ્ટુડન્ટનો વારો આવી ગયો જ્યારે અમે છ હજાર બસ્સો એક્ઝામ આપી હતી બીજી વિઝલમાં એમાંથી ફક્ત ને ફક્ત ત્રણસો ઓર્ડર કાઢ્યા છે આજે આઠસોથી ઉપર જગ્યાઓ જે છે એ આરટીઆઈમાં ખાલી છે બરાબર છે અને એ ખાલી જગ્યા ભરવા માટે અમે અનેક વખત આજે કોઈ પણ છે એ નાનો માણસ છે એ જ હેલ્પરમાં લાગવાનો છે તમને બધાને ખર્ચા કરીને સુરત ગાંધીનગર બરોડા જ્યાં જ્યાં રહે છે ત્યાંથી અહીં રજૂઆત કરવા આવ્યા અહીંયા અમારી રજૂઆત સરખી રીતે એ લોકોએ લીધી નહીં હજી ભરશું જો પહેલેથી આ લોકોએ કોઈ જગ્યા બહાર પાડી જ નથી કે કેટલી જગ્યા ભરશે ને એ કોઈ કીધું જ નથી બરોબર છે તો એમ કહે છે કે હજી ટાઈમ છે ને હજી ભરાઈ જશે હવે આજ ફક્ત ને ફક્ત અમારું લિસ્ટ પૂરું થવાના છે ને પંદરથી વીસ દિવસ વહી જશે બરોબર છે હવે આજે આ લોકો એમ કહે છે હજી ભરશું અમે પણ કોઈ જાતનું એવું નહીં કે આટલી ભરશું આટલી ભરશું ખાલી થશે એમ ભરશું એક જ સવાલ રાખ્યો છે પછી અમે દસક દિવસ પહેલા વીસ તારીખે તમને બધાને ખ્યાલ હશે કે સાથે રાખીને મેનેજિંગ ડિરેક્ટર શ્રીને આવેદન આપેલું આવેદનમાં અમે એવું જણાવેલું હતું કે આ મુદ્દાનો યોગ્ય નિકાલ કરવામાં આવે બરોબર છે ત્યારે પણ મેનેજિંગ ડિરેક્ટર સાહેબે ખાતરી આપી કે અમે બને એટલું શક્ય હશે કરશું છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી જેથી અમે તમે આ જોવો છો કે કેટલા સ્ટુડન્ટ આમાં તમે જો સામાન્ય ઘરના છોકરાઓ પંદરસો પંદરસો બબે હજાર ટિકિટ ભાડું ખર્ચીને અહીંયા ક્યાં સુધી રહેવું પડે કાંઈ નક્કી નથી બરોડા ગાંધીનગર સુરત જ્યાંથી આવ્યા છે બરોબર છે હેરાન થવા માટે આજે આવ્યા છે અને ટૂંકમાં અમારું કહેવાનું એટલું જ છે કે જીએસઓ ફોર મુજબ આરટીઆઈમાં જે જગ્યા આઠ ડિવિઝનની આવી છે એ બધા ડિવિઝનની મગાવો અને એ ભરો આજે એમ કહે છે કે કંપનીની જરૂરિયાત ઉપર હાલે છે તો કંપનીની જરૂરિયાત ઉપર હાલે છે તો મારું કહેવાનું એટલું જ છે કે આજે નેવું માર્ક વાળા સ્ટુડન્ટ છે આમાં ક્લાસ ફોર હેલ્પર જેને થાંભલે ચડવાનું છે બરોબર છે તમે જોઈ શકો છો આ એટલું રિસ્કી કામ છે કે આમાં કોઈ પણ છે ને આ મિલિટરી જેવું જ છે આમાં સવારે નોકરીએ જાય તો સાંજે પાછા આવે એનું કોઈ ઓલું નથી એનામાં નેવું માર્ક લઈને આવ્યા છે અમે બે બે વાર તો પોલ ટેસ્ટ આપ્યા એપ્રેન્ટિસ પૂરું થયું ત્યારે એપ્રેન્ટિસ ચાલુ થયું ત્યારે પોલ ટેસ્ટ આપ્યા અને બીજી વાર વીએસની એક્ઝામ આપ્યું એક નેવું નેવું માર્કે મેરિટ પડ્યું છે આ લોકો પાસે આરટીઆઈમાં ઓન મેકમ ખાલી છે છતાં કોઈ પણ ભરવાની બાહેંતરી કાંઈ એટલે કાંઈ આપતા નથી બરોબર રાજકોટ સહિત આ પીજીવી સેલના કુલ છેતાલીસ ડિવિઝન છે અમે છેતાલીસ માં છેતાલીસ આરટીઆઈ કરેલી હતી આરટીઆઈમાં છે ને જીએસઓ ફોર મુજબ અને બીજી ખાલી મેકઅપો મંગાવેલી હતી તો બીજી વસ્તુ એ કે પ્રમોશન ચેનલ હાલે તો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતીની પોસ્ટ છે એ ખાલી થાય પ્રમોશન ચેનલ આખું વર્ષ આ લોકોએ એક પ્રમોશન કાઢવું બે પ્રમોશન કાઢવા મહિના સુધી નો કાઢવા એ રીતે આ લોકોએ અટકાવેલું છે બરોબર છે તો પ્રમોશન જ નથી હાલવાના તો પછી જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે એ ખાલી ક્યાંથી થવાની છે મારું કહેવાનું એટલું જ છે હવે બીજી વસ્તુ એ કે આ લોકોએ આપણને એમ કીધું છે કે અમે કરશું પણ ક્યારે કરશું એ કોઈ નક્કી નથી અને કેટલી પોસ્ટ ભરશું કારણ કે તમને ખબર છે કોઈ પણ ભરતી હોય તો એની પોસ્ટ છે એ નક્કી હોય કે આટલી ભરશે ખાલી જગ્યા આરટીઆઈમાં ત્રણસો એકસાઠ આવેલી છે જે ખાલી આઠ ડિવિઝનની છે તમે વિચારી શકો કે છેતાલીસ ડિવિઝનમાં જીએસઓ ફોર મુજબ જગ્યા કરવામાં આવે અને આજે બીજી વસ્તુ એ કે ગ્રાહકોને જે હેરાન ગતિ થાય છે વીજ પુરવઠો ગામડા અને બીજા દુર્ગમ્ય વિસ્તારમાં કલાકો સુધી નથી આવતું જે ઓનલી ફોર એનું કારણ છે સ્ટાફ આજે કોઈ પણ કર્મચારી એના સુપરવિઝન પોસ્ટ છે એ હોતા નથી એકલા વિચારા વી જેલ પર જે વીએસમાં લાગ્યા હોય એ એકલા થાંભલે ચડવાને ગ્રામ ગ્રામ્ય ફીડરો અટેન્ડ કરવા વયા જાય છે તો એના માટે મારું કહેવાનું એટલું જ છે કે જો સરખી ભરતી થાય તો અકસ્માત પણ અટકે એમ છે અને જે નોકરી કરે છે ને એને પણ મોટો ફાયદો છે તો હવે એ કેટલા કહેવાનું એટલું જ છે કે અમારી જે માંગણી છે એ તમે સ્વીકાર કરો અને બીજું એ કે અમને છે ને યોગ્ય ન્યાય આપો અમે કોઈપણ પ્રકારનું નુકસાન પીજીવીસીએલની પ્રોપર્ટીને કોઈપણ પ્રકારનું નુકસાન એના કર્મચારીઓને કોઈપણ પ્રકારનું નુકસાન એવું અમે ખાલી અમારી વિદ્યાર્થી તરીકે લોકશાહીના ભાગરૂપે અમે અહીંયા આવ્યા છીએ અને અમારી માગણી છે આમાં કોઈ પણ કાકરી ચાળો નહીં થાય એ અમે કહી છીએ